Vadodara શહેરમાં ડિમોલિશનની કાર્યવાહી કરવામાં આવી રહી છે. Yakutpura વિસ્તારમાં આવેલા સરસિયા તળાવ પર ડિમોલિશન કરાયું. સરકારી જમીનમાં બિન અધિકૃત બાંધકામને દૂર કરવામાં આવ્યા. છેલ્લા કેટલાય સમયથી લોકોએ બાંધકામ કરી કર્યું હતું દબાણ. 40થી 50 જેટલા કાચા પાકા મકાનોનું ડિમોલિશન કરાયું. એમજીવીસીએલની ટીમ દ્વારા વીજ જોડાણ પણ કાપવામાં આવ્યા છે. એસડીએમ, જોઈન્ટ પોલીસ કમિશનરના ડિમોલિશન સમયે હાજર રહ્યા. પોલીસની મદદથી જિલ્લા વહીવટીતંત્રએ પણ કાર્યવાહી કરી. તો આપ જુઓ, 40થી 50 જેટલા કાચા પાકા મકાનો હતા જે ગેરકાયદેસર બાંધેલા હતા. લાંબા સમયથી નોટિસ પણ આપવામાં આવતી હતી, પરંતુ છતાં પણ આ દબાણો હટાવવામાં નહોતા આવ્યા. જો કે પોલીસના મદદથી જિલ્લા વહીવટીતંત્રની આ મોટી કાર્યવાહી, જ્યાં પોલીસની હાજરીમાં ચુસ્ત બંદોબસ્ત વચ્ચે આ તમામ દબાણો હટાવવાની કામગીરી કરવામાં આવી.
સરસિયા તળાવ વિસ્તાર છે, એમાં જે ચાંદ બેકરી છે એની પાસે જો અનધિકૃત દબાણ હતું એને હટાવવાની કામગીરી પોલીસ બંદોબસ્ત સાથે કરવામાં આવી રહી છે. કલેક્ટર સાહેબની જે આજે સરકાર જમીન છે જેની અંદર અનધિકૃત પાકા દબાણો થઈ ગયા છે એને હટાવવાની કામગીરી ચાલી રહી છે, જેમાં 2 ડીસીપી, 5 એસીપી, 8 પીઆઈ, પીએસઆઈ અને 180 માણસોનો એસઆરપી સાથેનો બંદોબસ્ત ફાળવવામાં આવ્યો છે અને અત્યારે શાંતિપૂર્ણ રીતના આપ જોઈ શકો છો કે કાર્યવાહી ચાલુ થઈ ગઈ છે.